નુતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ NEET બે હજાર પચીસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવી મહુવા તાલુકામાં ડંકો વગાડ્યો છે, જેમાં મહુવા કેન્દ્રમાં પ્રથમ અનુરાગ વળિયાએ પાંચસો ને અઠ્યોતેર માર્ક્સ મેળવ્યા છે. મહુવા શહેર અને ગ્રામ્યમાં શ્રેષ્ઠ પરિણામ અપાવી ધોરણ બાર સાયન્સ પછી એમબીબીએસમાં પ્રવેશ મેળવવા માટે લેવાતી NEET પરીક્ષામાં નુતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાએ ઝળહળતું પરિણામ મેળવ્યું અને મહુવા કેન્દ્રમાં સતત પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતી મહુવાની નૂતન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ મહુવા કેન્દ્રમાં ડંકો વગાડ્યો છે, જેમાં અનુરાગ વળિયાએ પાંચસો ને અઠ્યોતેર માર્ક્સ મેળવી સમગ્ર મહુવા કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો નિર્મિત કામળિયાએ પાંચસો એકતાલીસ, જયદીપ મકવાણાએ પાંચસો ઓગણત્રીસ, નરેશ કોટીલાએ પાંચસો બાવીસ, પ્રમિત હડિયાએ પાંચસો એકવીસ, ગોપાલ ભમ્મરે પાંચસો વીસ, પ્રકાશ કાતરિયાએ પાંચસો આઠ, પિયુષ મકવાણાએ પાંચસો સાત, રાહુલ વાળાએ પાંચસો પાંચ, જસ્મીન કળસરિયાએ પાંચસો ચાર, નિમેશ હડિયાએ પાંચસો બે, શુભમ ગુજ્જરે પાંચસો માર્ક્સ મેળવી શાળા તથા સમગ્ર મહુવાનું ગૌરવ વધારેલ છે. પાંચસો કે તેનાથી વધુ માર્ક્સ મેળવનાર બાર વિદ્યાર્થીઓ, ચારસો પચાસ કે તેનાથી વધારે ગુણ મેળવનાર ચારસો વિદ્યાર્થીઓ તેમજ ચારસો કે તેનાથી વધુ ગુણ મેળવનાર સડસઠ વિદ્યાર્થીઓ. આ શ્રેષ્ઠ પરિણામમાં નુતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓની અને શાળાના તમામ સ્ટાફની મહેનત રંગ લાવી છે. આ સફળતા પ્રાપ્ત કરવા બદલ નૂતન વિદ્યાપીઠના સ્થાપક ડોક્ટર ધીરજભાઈ આહિર તથા મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ બલદાણિયા, દિનેશભાઈ રાઠોડ તથા શાળા પરિવાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવે છે.